Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9825123977 અથવા 9377123977. વલસાડના ઉમરગામમાં ACBએ ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટરને લાંચ લેતા ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લામાં લાંચિયાઓને પકડવા માટે ACBની ટીમ જબરજસ્ત કામગીરી કરી રહી છે, જેમાં દર અઠવાડિયે લાંચિયાઓ ACBના છટકામાં ભેરવાઈ જાય છે. તેમ છતાં કેટલાક લાંચના ભૂખ્યાઓની શાન ઠેકાણે પડતી નથી. ત્યારે ACBની ટીમ દ્વારા વલસાડ જિલ્લામાં વધુ એક લાંચ લેનાર ઇસમને ઝડપી પાડ્યો છે અને તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મળતી માહિતી અનુસાર વલસાડના ઉમરગામમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા એક ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટરને રૂપિયા 12,300ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. આ ઘટનામાં ફરિયાદીને 2 વર્ષ માટે ડીજીવીસીએલમાંથી વીજ મીટર લેવાનું હતું. જો કે ફરિયાદીએ ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટરનું કામ કરતા દેવેન્દ્ર કરાચીવાલાનો સંપર્ક કર્યો હતો અને આ દેવેન્દ્ર કરાચીવાલાએ રૂપિયા 12,300 માંગ્યા હતા. જો કે ફરિયાદીએ આ મામલે ACBનો સંપર્ક કર્યો હતો અને ACBએ રૂપિયા 12,300ની લાંચ સાથે દેવેન્દ્ર કરાચીવાલાને રંગે હાથે ઝડપી પાડ્યો છે. જો કે ઉલ્લેખનીય છે કે આ ઘટનામાં ડીજીવીસીએલના અધિકારીનો ભાગ હતો કે ન હતો તે એક તપાસનો વિષય છે. હાલ તો દેવેન્દ્રની ધરપકડ કરી ACBએ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.